Banaskantha જિલ્લામાં ભર ઉનાળે પીવાના પાણીની સમસ્યા શરૂ. ગ્રામીણ વિસ્તાર બાદ હવે શહેરી વિસ્તારમાં પણ પીવાના પાણીનું સંકટ શરૂ. ડીસા શહેરના વોર્ડ નંબર છ અને સાત વિસ્તારમાં પીવાના પાણીને લઈ મહિલાઓમાં રોષ. પીવાના પાણી માટે અનેકવાર નગરપાલિકામાં રજૂઆત કરાઈ હતી. છેલ્લા ઘણા સમયથી પાણીનો બોર બગડી ગયો હોવાના કારણે પાણી બંધ કરાવ્યું છે. પીવાના પાણી માટે મહિલાઓએ અન્ય સ્થળે ભરવા જવું પડે છે પાણી. વોર્ડ નંબર છ અને સાતની મહિલાઓએ ડીસા નગરપાલિકા ખાતે પીવાના પાણીને લઈ હંગામો કર્યો. તાત્કાલિક ધોરણે પીવાનું પાણી પૂરું પાડવામાં આવે તેવી મહિલાઓની માંગ.
નંબર છ અને સાતમાં પાણીની બહુ સમસ્યા છે. પાણી આવતું નથી. નગરપાલિકામાં વારંવાર આવીએ પણ કોઈ વાપરતું નથી અહીંયા. અને અત્યારે ગરમીમાં દર્દીઓમાં ટેન્કર મંગાવવા પડે, પાણી આવતું નથી.
છેલ્લા કેટલા સમયથી આ પરિસ્થિતિ?
એટલે આ લગભગ બાર મહિના બે વર્ષથી આવું ચાલે છે.
અહીંયા તમે રજૂઆત કરવા આવ્યા તો તમને કોઈ મળ્યું અત્યારે?
ના, કોઈ કશું કોઈ જ નહીં મળ્યું.
કેટલી વખત તમે રજૂઆત કરી?
અમે ત્રણ ચાર વખત અહીંયા આવી ગયા.
તો કોઈ હજી સુધી તમારે સોલ્યુશન નથી આવ્યું?
ના, કોઈ સોલ્યુશન નહીં આવે, પાણી જ નહીં આવતું.
અને કદાચ સોલ્યુશન નહીં આવે તો તમે શું કરશો?
તો અમે હા,
આંદોલન, ઉગ્ર આંદોલન. માટલા લઈને માટલા
પાણી વગર શું કરવાનું?
ઉગ્ર આંદોલન કરશે. અમે વોટ આપીએ કે હવે વોટે ના આપે. બસ વોટ નહીં આપવાનો. સરગમ સોસાયટીમાં લગભગ છ મહિનાથી પાણી આવતું નથી. પીવાનું પાણી ભરતા ભરતા જ પાણી જતું રહેશે. તમારે પાણી વગર કઈ રીતે જનજીવન ખોરવાય, કઈ રીતે રહેવાનું અમારે? પાણી છ મહિનાથી એક્ઝેક્ટ.
છેલ્લા કેટલા સમયથી પાણી નથી આવતું?
હા, પાણી આવતું જ નથી.
કયા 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 વિસ્તારમાં પાણી નથી આવતું?
રામનગર, શિવનગર, સરગમ, વોર્ડ નંબર છ માં
રામનગર, શિવનગર, સરગમ. તમારે પાણી વગર કઈ રીતે રહેવાનું? ટેન્કર કેટલા ખાલી કરવાના અમારે?
દરરોજ ટેન્કર મંગાવીએ, પાણી જ નહીં આવતું.
અને તો પછી પાણી વેરા ભરવાનો શું મતલબ અમારે? પાણી વેરા ભરવાથી પણ જો પાણી ના આવતું હોય તો પાણી વેરા ભરવાનો કોઈ મતલબ જ નથી અમારે. તો તો પછી ટેન્કર જ નખાવા સારા.
આજે તમે આજે તમે જે રજૂઆત કરવા આવ્યા છો, કોઈ હાજર છે કે નહીં?
હે,
આજે રજૂઆત કરવા આવ્યા છો, કોઈ સાંભળશે કે નહીં?
ના, કોઈ નહીં.
કોઈ આધાર નહીં.
શું નામ તમારું?
પૂજાબેન એસ ગોસ્વામી.